મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રમુખ કોળી સેના સુત્રાપાડા ગ્રામ્ય.
દેવેન્દ્રભાઈ, શું કહેશો, અહીંયા બધાને આવવું પડ્યું, આખી વાત ટૂંકમાં કહો.
વાત એવી છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષ પહેલા અમારા સમાજને સેવા માટે અને અમારા કોળી સમાજ સિવાય ઇતર સમાજને પણ જગ્યાઓ ફાળવેલી, જે તે સમયે આ જગ્યાઓ ફાળવેલી અને હાલ થોડા દિવસ પહેલા ત્યાં કદાચ ચિંતન શિબિરનું આયોજન થયું હશે એટલા માટે આ અમારી જગ્યાને ડિમોલેશન માટે ટૂંકી નોટિસમાં જાણ કરવામાં આવી કે આ જગ્યા ખાલી કરી અને ત્યાંથી પચાસ ગાયોને અન્ય સ્થળાંતર પણ કરેલું. એનું શું થયું એ બાબત હજી અમને કોઈ સ્પષ્ટતા નથી અને એ માટે અમારી માંગ છે અને ચાર દિવસથી સતત અમે ત્યાં આંદોલન કરી રહ્યા છીએ અને અમારી માંગ, અમારી જમીન છે, જે હકની જમીન આપેલી છે એ જમીન કોળી સમાજને પરત કરે.
ખાસ કરીને તમે આ આંદોલનમાં તમારે સફળતા ન મળે તો આગળ રણનીતિ શું?
હજી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી અમે ત્યાં ને ત્યાં જ અમારા જે જગ્યા ઉપર બધા બેસવાના છે. તમામ પાટણના રહેવાસીઓ છે એ ધંધા રોજગાર બંધ રાખીને પણ એટલા દિવસથી સતત બેઠા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ અમારી સાથે આ કોઈ ન્યાય કરવામાં આવેલો નથી.
ખાસ કરીને આ જગ્યા માટે તમારી પાસે એવા કોઈ દસ્તાવેજી કે સરકારી પુરાવાઓ ખરા કે જેને લઈને આપણે લડત આગળ ચલાવી શકીએ?
સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યાં જે તે વખતના વડાપ્રધાન અને અહીંયાના જે ચેરમેન શ્રી મોરારજી દેસાઈ અને એના દ્વારા નિમણૂક કરેલા બે ટ્રસ્ટીઓ કે જેઓએ આ ઠરાવ કરેલો છે અને આ અમારી પાસે એવિડન્સ છે.
આ લડતને કોણ કોણે ટેકો અને સહયોગ આપ્યો છે?
આ લડત કોઈ પણ પાર્ટી વગર તમામ કોળી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ અમારી સાથે આંદોલનમાં બેસે છે અને સમાજને ન્યાય મળે એ માટે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાનો કોળી સમાજ છે એ કાયમી માટે અમારી સાથે છે.
ચાલો, રેડી, thank you.
ચલો.